હેલો ફ્રેન્ડ્સ, હું છું કીર્તિકા. Ame Gujarati Recipesમાં તમારું હાર્દિક સ્વાગત છે. આજે આપણે ઘઉંના લોટમાંથી અને ખૂબ જ ઓછા તેલમાં બનતો નાસ્તો બનાવીશું. આ નાસ્તો તમે સવારમાં બ્રેકફાસ્ટમાં કે પછી ડિનરમાં પણ આ નાસ્તો બનાવીને રેડી કરી શકો છો અને બાળકોને લંચ બોક્સમાં પણ આપી શકો છો. જો વીડિયો ગમે તો લાઈક કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. અને હા, તમને મારી રેસીપી કેવી લાગે છે અને તમે મને ક્યાંથી જોવો છો તે પણ કમેન્ટ કરીને જરૂરથી જણાવજો. તો ચાલો આજની આ રેસીપીની શરૂઆત કરીએ. સૌથી પહેલાં આપણે એક બાઉલ લઈશું, તેની અંદર આપણે એક કપ જેટલો ઘઉંનો લોટ લઈશું. રોટલીનો જે લોટ આવે રેગ્યુલર આપણે યુઝ કરીએ તે જ લેવાનો છે. અને હવે બે ટીસ્પૂન જેટલું દહીં એડ કરવાનું છે. લોટ આપણે અહીંયા ચાળીને લેવાનો છે. હવે આપણે સ્વાદ પ્રમાણે મીઠું એડ કરીશું. અહીંયા મેં અડધી ટીસ્પૂન જેટલું મીઠું લીધેલું છે. હવે આપણે આને એકવાર મિક્સ કરી લઈએ. અહીંયા દહીં તમારે જો એડ ના કરવું હોય તો તમે એને સ્કીપ કરી શકો, પણ દહીં એડ કરવાથી નાસ્તાનો ટેસ્ટ સરસ આવશે. હવે આપણે પાણી એડ કરીશું. તો અહીંયા પાણી તમે તમારા પ્રમાણે એડ કરવાનું છે અને આનું બેટર તૈયાર કરવાનું છે, કેમ કે લોટની ક્વોલિટી પ્રમાણે આ પાણીનો ઉપયોગ થશે. તો અહીંયા મેં એક કપ ભરીને લીધેલું છે અને હું ટોટલ કેટલું પાણી યુઝ કરીશ એ હું તમને લાસ્ટમાં જણાવી દઈશ. તો આ રીતે આપણે મિક્સ કરીને એને પાણી એડ કરતા જવાનું છે અને મીડિયમ થિકનેસવાળું બેટર તૈયાર કરવાનું છે. તો અહીંયા મેં ટોટલ એક કપ જેટલું પાણીનો ઉપયોગ કર્યો છે અને આને આપણે એકદમ લમ્સ ના રહે તે તે રીતે એને મિક્સ કરવાનું છે. તો ટોટલ એક કપ અને ઉપર એકથી બે ટીસ્પૂન જેટલું પાણીનો ઉપયોગ કર્યો છે. તમે જોઈ શકો છો કે એકદમ સ્મૂથ બેટર અને મીડિયમ થિકનેસવાળું આપણું બેટર રેડી છે. હવે આપણે એક પેન લઈશું અને તેની અંદર એક ટીસ્પૂન જેટલું તેલ ગરમ કરીશું. તેલ ગરમ થઈ જાય એટલે એક ટીસ્પૂન જેટલી રાઈ એડ કરવાની. રાઈને આપણે સારી રીતે તતડવા દેવાની છે. હવે આપણે અડધી ટીસ્પૂન જેટલું જીરું, એક ટીસ્પૂન જેટલી ચણાની દાળ, એક ટીસ્પૂન જેટલી અડદની દાળ અને ચપટી હિંગ, એટલે વન ફોર ટીસ્પૂન જેટલી હિંગ એડ કરવાની. હવે આ બધું સારી રીતે સાંતળવાનું છે. જ્યાં સુધી જે દાળ છે તે લાલ ના થાય ત્યાં સુધી થવા દેવાનું. હવે આપણે મીઠા લીમડાના પાન એડ કરીશું. મીઠા લીમડાના પાન ચોપ કરીને એડ કરવાના અને અહીંયા મેં એક મીડિયમ સાઇઝની ડુંગળીને આ રીતે ચોપ કરીને લીધેલી છે. હવે આ બધી વસ્તુને આપણે સારી રીતે સાંતળી લઈશું. અહીંયા ગેસની ફ્લેમ મીડિયમ ટુ હાઈ રાખેલી છે. એકદમ સ્લો ફ્લેમ ઉપર આને નહીં, આપણે સાં મીડિયમ ટુ હાઈ ફ્લેમ ઉપર આપણે આને સાંતળી લેવાનું છે. તો આને આપણે એ રીતનું સાંતળવાનું કે તેનો ક્રંચ પણ રહે અને થોડુંક કૂક પણ થાય તે રીતે આપણે બધા શાકભાજીને આ રીતે એને સાંતળીને રેડી કરીશું. તો તમે જોઈ શકો છો કે આ સારી રીતે સંતળાઈ ગયું છે અને તેનો ક્રંચ પણ રહ્યો છે. તો હવે આપણે કેપ્સિકમ એડ કરીશું. અહીંયા મેં કેપ્સિકમ નાની સાઈઝનું કેપ્સિકમ લીધું છે, જે અડધું જ લીધું છે અને ઝીણું ચોપ કરીને. હવે બે નંગ લીલા મરચાં જેણે મેં ઝીણા ચોપ કરીને લીધેલા છે, તમે વાટીને પણ એડ કરી શકો છો. હવે આ બધી વસ્તુને આપણે થોડાક સેકન્ડ માટે સાંતળી લઈએ.
તો સારી રીતે સંતળાઈ ગયું છે. હવે આપણે આદું એડ કરીશું. તો અહીંયા મેં નાનો ટુકડો આદુનો લીધો છે, જેણે આ રીતે આપણે ગ્રેટ કરીને એડ કરીશું. આ ટોટલી ઓપ્શનલ છે, તમારે જો ના એડ કરવું હોય તો તમે એને સ્કીપ કરી શકો, પણ આનાથી સારો એવો ટેસ્ટ આવે છે એટલે મેં થોડુંક આ રીતે ગ્રેટ કરીને એડ કર્યું છે. હવે આને પણ આપણે થોડા સેકન્ડ માટે સાંતળી લઈએ. આ નાસ્તો ખૂબ જ ટેસ્ટી લાગે છે, તો એકવાર જરૂરથી ટ્રાય કરજો. હવે આપણે ટામેટાં એડ કરવાના છે. તો મેં અહીંયા એક મીડિયમ સાઇઝનું ટામેટું લીધું છે, એટલે કે નાની સાઇઝનું, અને આ રીતે ચોપ કરીને એડ કર્યું છે. અને થોડુંક મીઠું એડ કરી લેવાનું. અહીંયા આપણે મીઠું બેટરમાં એડ કર્યું છે એટલે અહીંયા આપણે થોડુંક જ એડ કરવાનું છે. અહીંયા એડ કરવાનું એક જ કારણ કે ટામેટાં છે એ ફટાફટ ચડી જાય અને એકદમ સારો એવો ટેસ્ટ આવે. તો અહીંયા થોડુંક જ મીઠું એડ કરીશું અને બધું સાંતળી લઈશું. હવે અહીંયા અડધી ટીસ્પૂન જેટલા ચીલી ફ્લેક્સ, અડધી ટીસ્પૂન જેટલો પાઉંભાજી મસાલો. હવે આ બધી વસ્તુને સારી રીતે મિક્સ કરી લઈએ. જ્યારે આપણે પાઉંભાજી મસાલો એડ કરીએ ત્યારે ગેસની ફ્લેમ એકદમ સ્લો કરી લેવાની. અને હવે આ બધું મિશ્રણ રેડી છે. તો લાસ્ટમાં આપણે ફ્રેશ કોથમીર એડ કરવાની છે. તો અહીંયા મેં થોડી કોથમીર લીધી છે અને એને ઝીણી એકદમ ચોપ કરીને લીધેલી છે. તો આપણે હવે તે એડ કરી લઈએ. અને કોથમીર તમે જે લો છો એ એકદમ ફ્રેશ લેવાની, જેનાથી એકદમ સારો એવો ટેસ્ટ આવે. અને હવે લાસ્ટમાં આપણે થોડીક કસ્તુરી મેથી પણ લેવાની છે. જે કસૂરી મેથી છે એને આ રીતે થોડીક મસળીને એડ કરવાની, એ પણ ટોટલી ઓપ્શનલ છે, પણ એડ કરવાથી સારો એવો ટેસ્ટ આવશે. તો આપણું સ્ટફિંગ એકદમ સારું રેડી થઈ ગયેલું છે. તમે જોઈ શકો છો કે તેનો ક્રંચ પણ રહેલો છે અને થોડું કૂક પણ થયેલું છે. તો બસ આ રીતનું જ આપણને સ્ટફિંગ જોઈએ. તો બસ આ રીતનું આપણું મસાલો રેડી થઈ જાય એટલે ગેસ બંધ કરી લઈએ. સોરી, અહીંયા આપણું સ્ટફિંગ નથી, પણ આ મસાલો છે જે આપણે બેટરમાં એડ કરીશું અને બેટરને એકદમ ટેસ્ટી બનાવી લઈશું. તો મેં અહીંયા બધું જ મિશ્રણ અંદર એડ કરી લીધેલું છે અને હવે આને આપણે સારી રીતે મિક્સ કરી લઈએ. આ નાસ્તો એટલો ટેસ્ટી લાગે છે કે જો એકવાર તમે બનાવીને ખાયો દો તો તમે વારે ઘડી આ જ નાસ્તો બનાવશો અને ઘરમાં પણ બધા જ એવું જ કહેશે કે આ જ નાસ્તો બનાવો, કારણ કે એકદમ ઝડપી બને છે અને એકદમ ટેસ્ટફુલ લાગે છે. તો અહીં આપણું બેટર એકદમ સારી રીતે મિક્સ થઈ ગયેલું છે અને તમે બેટરને એકવાર જોઈ શકો છો કે આ કેટલું મીડિયમ થિકનેસવાળું છે, ના વધારે જાડું કે ના વધારે પતલું. તો બસ આપણને આટલું મીડિયમ થિકનેસવાળું જ બેટર જોઈએ છે. તો હવે ફટાફટ આપણે નાસ્તો તૈયાર કરી લઈએ. તો નાસ્તો બનાવવા માટે મેં અહીંયા એક આ રીતે નોનસ્ટિક તવો લીધો છે, જે ઢોસાનો તવો આવે તે જ લીધો છે. તેને સારી રીતે ગરમ કર્યો છે અને પછી તેલથી આ રીતે ગ્રીસ કર્યું છે. અહીંયા તેલનો આપણે ખૂબ જ ઓછો ઉપયોગ કરીશું અને આ નાસ્તો તૈયાર કરીશું. હવે જે બેટર છે તેને એકવાર સારી રીતે મિક્સ કરી લેવાનું છે અને આ રીતે મોટો ચમચો ભરીને એડ કરવાનું અને આ રીતે મીડિયમ થિકનેસવાળું પાથરવાનું છે. બહુ વધારે પતલું પણ નહીં કે બહુ વધારે જાડું પણ નહીં. એ રીતે આપણે આને પાથરતા જવાનું છે. તો અહીંયા એકથી દોઢ ટી દોઢ ચમચા જેટલું જ આપણે એડ કરવાનું, તેનાથી વધારે એડ નહીં કરવાનું. અને આ રીતે રાઉન્ડ શેપમાં આપણે એને પાથરી લઈશું. તો આ નાસ્તો એકદમ ઝડપી તો બને છે પણ બહુ ટેસ્ટી લાગે છે. તો એકવાર ખરેખર જરૂરથી ટ્રાય કરજો અને તમને કેવો લાગે છે તે પણ કમેન્ટ કરીને જરૂરથી જણાવજો. અને હવે આને આપણે કૂક થવા દઈશું. તો ઉપરથી એકદમ સારી રીતે ચડી જાય, નીચેથી શેકાઈ જાય અને ઉપરથી એકદમ ડ્રાય થાય પછી એને આપણે ફેવરીને શેકી લઈશું. તો હવે એને શેકાતા લગભગ એકથી બે મિનિટ જેટલો ટાઈમ થયો છે અને તમે જોઈ શકો છો કે ઉપરથી સારું એવું ડ્રાય થઈ ગયું છે. તો આપણે આ રીતે થોડુંક તેલ લગાવીશું અને તેને પલટાવીને આપણે શેકી લઈશું. તો આ રીતે નીચે ફેરવીને અને પછી દબાવીને શેકવાનું છે. તમે ઉપર જોઈ શકો છો કે એકદમ સરસ કલર આવ્યો છે. તો બસ આ રીતનો કલર આવે ત્યાં સુધી આપણે એને શેકવાનું છે અને ગેસની ફ્લેમ મેં મીડિયમ ટુ હાઈ રાખી છે. તો આને અલટ પલટ કરીને આપણે બંને સાઈડમાં સારી રીતે શેકી લઈશું. અહીંયા તેલની બહુ જરૂર પડતી નથી. તો અહીંયા આપણે એકાદ વાર તમે તેલ આ રીતે તવા ઉપર લગાવી લો અને પછી એને શેકી લો તો પણ ચાલે. તમે જોઈ શકો છો, એકદમ સરસ આપણો નાસ્તો બનીને રેડી થઈ ગયેલો છે. તો આ જ પ્રમાણે આપણે બાકીનો બધો નાસ્તો રેડી કરીશું. તો રેડી છે આપણો ઘઉંના લોટનો અને ઘરની જ બધી સામગ્રીમાંથી એકદમ ટેસ્ટફુલ અને ફટાફટ બની જતો એવો નાસ્તો રેડી છે. I hope તમને આજની આ રેસીપી પસંદ આવી હશે. મારી રેસીપી જો તમને પસંદ આવી હોય તો લાઇક કરો, શેર કરો અને ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. ફરીથી મળીશું એક નવા વીડિયો સાથે, ત્યાં સુધી આવજો. Thank you for watching.